સુરત શહેરની ઉધના પોલીસે મોબાઈલ સ્નેચિંગ કરનાર બે આરોપીને કુલ પાંચ મોબાઈલ તથા સ્નેચિંગમાં લેવાયેલ બર્ગમેન મોપેડ ગાડી સાથે ઝડપીને રૂપિયા એક લાખ પંદર હજારનો મુદ્દામાલ રિકવર કરીને ચાર ગુનાઓને ડિટેક્ટ કર્યા. સુરતના ઉધના વિસ્તારમાં તારીખ પંદર બે બે હજાર છવ્વીસના રોજ બપોરે પોણા બે વાગ્યાના સમયે ફરિયાદી અને તેનો મિત્ર મિહાદ શેખ તેમની કંપનીથી થોડે દૂર રાજુભાઈની ચાની લારી પર ચા પીવા માટે ગયા હતા. ચા પીને તરત રૂમ તરફ જતા હતા, તે વખતે પાછળથી એક મોપેડ ગાડી બે અજાણ્યા ઈસમો બેસેલી આવી. પૂરપાટ ઝડપે ગાડીમાં આવેલા બે ઈસમોમાંથી એક ઈસમે તેમના હાથમાંથી મોબાઈલ રેડમી એમઆઈ પંદર મિડનાઇટ બ્લેક કલરનો સ્માર્ટફોન ખેંચી અને ઝડપી અને ભાગી ગયા, જેની કિંમત દસ હજાર હતી. આ મોબાઈલ ફોનની ફરિયાદ ઉધના પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી હતી. ઉધના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર દેસાઈ સાહેબના માર્ગદર્શન અને સૂચનાથી સર્વેલન્સ સ્ટાફના માણસો સીસીટીવી ફૂટેજ ચેક કરતા તે ગુનામાં સંડોવાયેલ આરોપી એક વિકાસ ધર્મેશભાઈ રાજભોજ, જે રહેવાસી સુમન આવાસ વેસુ, અને આરોપી બે અરમાન સાદિક પટેલ, રહેવાસી આકાશીનગર રઘુકુલ માર્કેટની પાસે અંજરા સુરતવાળાને તેમને પકડીને સ્નેચિંગ કરવામાં ઉપયોગમાં લીધેલ મોપેડ જેની કિંમત રૂપિયા સાઠ હજાર, સ્નેચિંગ કરેલ મોબાઈલ જેની કિંમત રૂપિયા દસ હજાર તથા આરોપીઓ સુરત શહેરના લિંબાયત, ગોડાદરા અને વેસુ વિસ્તારના અલગ અલગમાંથી મોબાઈલ સ્નેચિંગ કરી હોવાની હકીકત કબૂલાત કરેલ. તેથી તાત્કાલિક પોલીસે તેમની પાસેથી બીજા ત્રણ મોબાઈલ પૂછપરછ કરતા ઝડપી લીધેલ, જેમાંથી એક રેડમીનો મોબાઈલ, એક વિવો કંપનીનો મોબાઈલ અને એક ઇન્વેસ્ટ કંપનીનો મોબાઈલ પોલીસે જપ્ત કરેલ. અરમાન પાસેથી પણ બે મોબાઈલ પોલીસે જપ્ત કરેલ, એક ઓપ્પો કંપનીનો અને એક ઇન્વેક્સ કંપનીનો, જે મીઠી ખાડી, સંજયનગર અને લિંબાયત પાસેથી સ્નેચિંગ કરેલ હોવાની જાણકારી આપેલ છે. હાલમાં પોલીસે પાંચ મોબાઈલ કબજે કરેલ, જેની કિંમત રૂપિયા પંચાવન હજાર, બર્ગમેન મોપેડ જેની કિંમત સાઠ હજાર થઈને કુલ એક લાખ પંદર હજારનો મુદ્દામાલ કબજે કરીને ઉધના પોલીસે કુલ ચાર અનડિટેક્ટ ગુનાઓને ડિટેક્ટ કર્યા છે. Bureau report, Daily India T V, Surat.